જુઓ મિત્રો, આ વાંદરાનું બચ્ચું જ્યારે ટોયલેટમાં હતું ત્યારે ત્યાં ભમરી આવે છે અને પછી તે ત્યાંથી બીવાઈ જાય છે. અને વોશિંગ મશીનમાં જ્યારે તે જાય છે ત્યારે કપડાના વોશિંગ મશીનમાંથી પણ ભમરી નીકળે છે અને સોફા ઉપર જઈને જ્યારે બેસે છે ત્યાં પણ એક ભમરી આવે છે અને તે ઊંઘ પછી તે ઊંઘમાંથી ઉઠે છે ત્યારે તેને લાગ્યું કે આ તો એક સપનું હતું. પછી તેને મનાયું નહીં, તે માટે તે ભોંય ઉતરીને તે પછી બહાર જાય છે અને દરવાજો ખોલીને જુઓ મિત્રો, બહાર જાય છે. આ બહાર જઈને જુએ છે ત્યારે તેને મનાયું કે હા, આ તો એક સપનું હતું. પછી તે ઘરમાં જાય છે. ઘરમાં જઈને પછી બ્રશ લે છે. બ્રશ ઉપર થોડી કોલગેટ લે છે. પછી તે બ્રશ કરવા લાગે છે. અત્યારના લોકો તો કોઈ પણ બ્રશ પણ નથી કરતા અને તમે ક્યાંય જોયું છે વાંદરું બ્રશ કરતા? જુઓ મિત્રો, આ વાંદરું પણ બ્રશ કરે છે. બ્રશ કરે છે અને પછી બ્રશ ધોઈ દે છે. જુઓ મિત્રો, બ્રશ ધોઈને પછી તે મૂકી દે છે અને ગ્લાસમાં પાણી લઈ દે છે. પછી તે ગ્લાસમાં પાણી લઈને પી જાય છે. જુઓ મિત્રો, અને ફ્રીજ ખોલે છે. ફ્રીજમાંથી એક બોક્સ લે છે ખાવાનું. પછી તે બોક્સમાંથી કોઈ ખાવાની ચીજ કાઢીને તે ખાવા લાગે છે. જુઓ મિત્રો, તમે વાંદરું ક્યારે ખાતું જોયું હશે ને? આ વાંદરું કેવું સરસ મજાનું છે ને, તમને ગમ્યું ને? હા, આ જુઓ, આ વાંદરું ખાવા લાગે છે. પછી ખાઈ લે છે. પછી તે ખાઈને પછી ભોંય ઉતરશે. જુઓ મિત્રો, ભોંય ઉતરીને ગેમ રમવા લાગે. જુઓ મિત્રો, ગાડીવાળી ગેમ રમો. જુઓ, રમો ગાડીવાળી ગેમ. પછી ગાડીવાળી ગેમ રમીને એ ગાડીવાળી ગેમમાં તે જીતી જાય. પછી એને આઈડિયા આવ્યો કે ચલો હવે હું ગાડી લઈને ચોક જાઉં. પછી તે ગાડીમાં બેસીને જાય છે દુકાનમાં. દુકાન શેની છે આપણે જોઈએ મિત્રો. હવે આ વાંદરું જુઓ મિત્રો, લિફ્ટમાં બેસે છે. જુઓ મિત્રો, પછી ત્યાં ગાડી લે છે. ગાડીઓની દુકાનમાં આવી. જુઓ મિત્રો, ગાડી લેશે હવે. જુઓ મિત્રો, એક ગાડી લીધી તેને. જો મિત્રો, એક ગાડી લીધી અને એક ગાડી મૂકી દે છે. બીજી ગાડી લે છે. જો મિત્રો, બીજી પણ લીધી, ત્રીજી પણ લે છે. જો મિત્રો, ત્રીજી ગાડી લીધી, ચોથી લીધી, 5, 6, 7, 8, ઘણી ખાસી બધી ગાડી લીધી. પછી તે તેની મોટી ગાડીના ડેકીમાં જઈને નાખી દે છે. પછી તે ગાડીને અંદર ખાસી બધી નાખી દે છે. બીજી પણ લઈને તે ચોરસ ડબ્બામાં નાખી દે છે. પછી તે ઘરે ચાલવા લાગે છે. જો મિત્રો, ઘરે ચાલે ને પછી તે ઘરે જઈને જુએ, જો ભાઈ ઉતરીને જુએ છે. પછી તે એ ડબ્બાને ઠલવી દે છે બધી ગાડીઓ. પછી એમાંથી એક ગાડી લે છે. પછી તે ગાડી રગડાવે છે અને આ ગાડી રગડે છે. જુઓ મિત્રો, આવી ખાસી બધી ગાડીઓ તે ગોઠવી નાખે છે અને પછી 3, 2, 1, go! અને બધી જ ગાડીઓ રગડાવે છે. આમ કરીને તે રમવા લાગે છે અને જીતી જાય છે. અને આ બધું જોઈને કૂતરું પણ આવે છે અને આ કૂતરાને પાડીને વાંદરું પણ કૂતરાની પાસે જાય છે. જુઓ મિત્રો, અને બે ગળે મળે છે. જો મિત્રો, આ કૂતરું વાંદરાને ચાટવા લાગે છે અને આ વાંદરાની ગાડીઓ જોઈને કૂતરું પણ રમવા લાગે છે વાંદરાની અંગાતે. પછી તે કૂતરાની જીભ વાંદરું ખેંચવા લાગે છે. આ વાંદરા અને કૂતરાની જોડી તમે ક્યાંય જોઈ છે? જો મિત્રો, ખેંચે છે ને જીભ, આ વાંદરું કૂતરાની જીભ ખેંચે છે.